નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જીલ્લા રણોલી ગ્રામ પંચાયતની ચૂંટણી સ્ત્રી પેનલની બહુમતી જીત થતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાયો પણ વિજય થયેલ છે અને ઢોલ નગારા ડીજે સાથે રેલ રેલી નીકળી હતી. Reporter Pathan Adnan Khan, news seven India.
પહેલામાં પહેલો તો રણોલી ગ્રા રણોલી ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને અમને ખોભા ખોભા ભરીને વોટ આપ્યા છે અને અમારી આખી પેનલને વિજય બનાવી છે, તે બદલ દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે રણોલી ગામમાં જે પાછલા સરપંચોએ વાયદા કરેલા છે અને જે કામો પૂર્ણ નથી કર્યા, એ તમામ કામો અમે અમારી પેનલ સાથે રહીને પૂર્ણ કરીશું. અને રણોલીમાં મોટામાં મોટો પ્રશ્ન જે ગટરના પાણીનો છે અને જે પાણી પીવાના પાણીનો છે, એ આ બે પ્રશ્નો અમારે ફર્સ્ટ પ્રાયોરિટી પર લેવાના છે અને એની માટે અમે પહેલાં પહેલાં ગટરો અને પાણીની વ્યવસ્થા કરીશું.
આપનું શુભ નામ?
કીર્તિ પટેલ.